સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું ઇન્સ્ટાગ્રામ પોસ્ટ પર લાઈક કેવી રીતના છુપાવવી. હા મિત્રો, તમે પણ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પર લાઈક હાઈડ કરવા માગો છો તો આ વીડિયો તમારા માટે. તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનને ઓપન કરી દેવાનું છે. ઇન્સ્ટાગ્રામને ઓપન કર્યા પછી આવું પેજ બતાવશે, તો તમારે અહીંયા પ્રોફાઇલ પર ક્લિક કરી દેવાનું છે. મિત્રો, હું તમને અહીંયા બે સ્ટેપ બતાવીશ. એક સ્ટેપની મદદથી તમે આખા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટની લાઈક હાઈડ કરી શકો છો અને તમે એક સ્ટેપની મદદથી તમે કોઈ એક પોસ્ટની લાઈક હાઈડ કરી શકો છો. તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. તો તમારે ઉપર ત્રણ બટન પર ક્લિક કરી દેવાનું છે. ત્રણ બટન પર ક્લિક કર્યા પછી તમારે નીચે જવાનું છે સ્ક્રોલ કરીને. તમે નીચે સ્ક્રોલ કરીને જશો ત્યારે નીચે લખીને લાઇક એન્ડ શેર કોમેન્ટ, તો તમારે અહીંયા ક્લિક કરી દેવાનું છે, લાઇક એન્ડ શેર કોમેન્ટ. તમે જોઈ શકો છો એક બટન બતાવે છે, તો તમારે આ બટનને બંધ કરી દેવાનું છે. આ બટનને બંધ કર્યા પછી તમારા ઇન્સ્ટાગ્રામની બધી પોસ્ટની લાઇક હાઈડ થઈ જશે, વીડિયો અથવા ફોટો અથવા રીલ્સ. હવે આપણે વાત કરીશું સ્ટેપ નંબર બે. તમે કોઈ એક પોસ્ટમાં લાઇક હાઈડ કરવા માગો છો, એ પોસ્ટને ઓપન કરી દેવાની છે. તમે જોઈ શકો છો આ પોસ્ટમાં એક લાઇક બતાવે છે. આ લાઇકને હાઈડ કરવા માટે તમારે ઉપર ત્રણ ટપકા પર ક્લિક કરી દેવાનું છે. ત્રણ ટપકા પર ક્લિક કર્યા પછી આવું પેજ બતાવશે, તો તમારે હાઈડ લાઇક કન્ટેન્ટ પર ક્લિક કરી દેવાનું છે. જેવા તમે એના પર ક્લિક કરશો ત્યારે તમારે એ પોસ્ટની લાઇક હાઈડ થઈ જશે. આવી જ રીતે તમે પણ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પર લાઇક હાઈડ કરી શકો છો. આ વીડિયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.